બાળકો, આપણે પ્રકરણ પંદર માટીની મજા ભાગ એક જોઈ ગયા, બરાબર? હવે આજે આપણે ભાગ બેમાં પાના નંબર એકસો બે જે અધૂરું છે ત્યાંથી શીખીશું. તમને જો કોઈ માટી આપે તો તમે માટીમાંથી વાસણો બનાવી શકો? આપણે ભાગ એકમાં આખી વાર્તા જોઈ ગયા હતા કાગડાની, બરાબર? માટીમાંથી વાસણો બને એ પણ વાત કરી ગયા હતા. હવે અહીં તમને પૂછ્યું છે કે જો તમને કોઈ માટી આપે તો તમે માટીમાંથી વાસણો બનાવી શકો? તો કે આપણે બનાવી શકીએ જ ને વાસણો. તમને માટી આપે રમવા માટે અને તમને એમાંથી વાસણો બનાવવા કહે તો તમે બનાવી શકો ને વાસણો? તો તમે લખી શકો કે મને કોઈ માટી આપે તો હું માટીમાંથી કલાડી, વેલણ, ચમચો, રકાબી, કપ વગેરે જેવા નાના બાળકો રમી શકે તેવા રમકડાના વાસણો બનાવી શકું, બરાબર ને? તમે રમતા હોય તો માટીમાંથી તમે આ બધા વાસણો બનાવી શકાય. હવે જોઈએ, અહીં નીચે પ્રવૃત્તિ આપી છે માટીની વાડકી. માટીમાંથી વાડકી કઈ રીતે બનાવવાની એ આપી છે. જો તમને ન આવડતા હોય તો તમે પણ આ રીતે ઘરે પ્રવૃત્તિ કરીને બનાવી શકો છો. માટી ભીની કરો. પહેલાં તો માટી કેવી હોય? સૂકી હોય. એને થોડું પાણી નાખીને શું કરવાની? ભીની કરવાની. તેમાંથી મોટો પિંડ બનાવો. પિંડ બનાવો એટલે શું? આપણે મમ્મી લોટ બાંધે તો લોટમાં કેવું પાણી નાખીને એને મસ્ત લીસો લીસો બનાવી દે, તેવી રીતે તમારે પણ માટીમાં પાણી નાખીને એને મસ્ત ભીની કરીને લોટ બાંધે ને એ રીતે કરવાની અને પછી એમાંથી મોટો ગોળો બનાવવાનો. પિંડ એટલે શું? મોટો ગોળ બનાવવાનો. લુવો બનાવીએ ને રોટલી વણવા પહેલાં, એવી રીતે પણ થોડો મોટો. તમારા અંગૂઠાનો ઉપયોગ કરી પિનને વચ્ચેથી દબાવી ખાડો બનાવો. એટલે એ જો તમે ચિત્રમાં જોઈ શકો છો, પહેલું ચિત્ર છે ને તેની અંદર બતાવ્યું છે. અહીં જો કે ગોળ બનાવીને અંગૂઠો વચ્ચેથી નાખીને પિંડને ખાડો કરવાનો છે, એટલે આપણે અંગૂઠો અંદર નાખવાનો રહેશે. હવે તે વાડકી જેવું લાગશે, તેને સુકાવા દો. ખાડો પાડી દીધો, પછી વાડકી જેવું લાગશે, તેને થોડીવાર સુકાવા દો, પછી તેને સજાવો. એટલે કે ખાડો કરીને એની અંદર આપણે ગોળ ગોળ હાથ ફેરવતા જઈશું આ રીતે. જો એટલે અંદર પડી ગયું ખાડો, વાડકી જેવું બની જ ગયું. પછી એને સુકાવા દેવાનું. સુકાઈ જાય પછી તેને શું કરવાનું છે? સજાવવાનું. એટલે તમે એની ઉપર કલર કરી શકો છો, બરાબર? અલગ અલગ કલરથી એને સજાવી શકો છો. તમને જે વસ્તુઓ પસંદ હોય તે વાડકીમાં મૂકો. તમે ફક્ત કંઈ કામ માટે વાપરવાના હોય તો તમે કલર કરી શકો, પરંતુ તમે એની અંદર કોઈ વસ્તુ મૂકવા માટે ઉપયોગ કરવાના હોય તો તમે એની પર સ્ટોન, ટીકી કે માળાથી વીંટીને બનાવી શકો છો, જેથી એ સુંદર દેખાય અને તમે એને શોપીસમાં પણ મૂકી શકો છો, ખરું ને? તો આ રીતે તમારે માટીમાંથી વાડકી બનાવવાની છે. આજે તમારે પ્રવૃત્તિમાં માટીમાંથી વાડકી બનાવવાની રહેશે. હવે છે માટીમાંથી કટોરો. વાડકી બનાવી દીધી, હવે શું બનાવવાનું કહ્યું છે? કટોરો. માટીમાં પાણી ઉમેરી ગુંડ ગુંડો બનાવો. ગુંડો એટલે કે લોહી, આપણે જે લોટ બાંધીએ તેવી રીતે. પાણી સાથે ભેળવેલી થોડી માટી બાજુ પર રાખો. તે બે ગુંદેલી માટીને જોડવા ગુંદર જેવું કામ કરશે. શું કહ્યું છે? પાણી સાથે ભેળવેલી માટીને બાજુ પર રાખો અને તે બે ગુંદેલી માટીને જોડવા માટે શું કરે? ગુંદરનું કામ કરે, કારણ કે પાણી નાખીએ એટલે એ માટી એકબીજા સાથે ચોંટી જાય છે. તમે જોઈ શકો છો, થોડી માટી એટલે એકમાં લુઓ બનાવે છે, ખબર ને? લાંબી લાંબી આમ તમે લોટથી પણ એવી રીતે લાંબા લાંબા બનાવી શકો છો. તેવી રીતે બનાવવાની છે. ચિત્ર જોઈને તમારે એ રીતે પ્રવૃત્તિ કરવી. થોડી ગુંદેલી માટી લો અને રોટલીની જેમ પાતળી વણો. પાતળી વણો એટલે વેલણથી નહીં, હાથથી જ ગોળ ગોળ કરવાની છે. એ કટોરુની તળિયું થશે. એ કટોરોનું શું થશે? તળિયું થશે. રોટલી જે આ પહેલું છે ને તે આવું ચપ્પટ બનાવ્યું છે, તે શું થશે? કટોરીનું તળિયું. એટલે એને પહેલાં એકદમ નીચે મૂકી દેવાનું છે. આટલી નાની આમ પૂરી જેવું બનાવવાનું માટીનું અને એને પહેલાં શું કરવાનું છે? નીચે મૂકી દેવાનું. આ એક થયું માટીનું. પછી શું કરવાનું છે? બાકી વધેલી માટીના ભાગ સાપની જેમ વણો અને ચિત્રમાં બતાવ્યા મુજબ ઘડો બનાવવા આ માટી બનાવેલા સાપને તળિયા સાથે ચોંટાડો. પછી જો આ સાપ જેવું આવું લાંબુ લાંબુ છે ને, દેખાય છે ને, આવું લાંબુ લાંબુ હાથથી કરવાનું ગોળ ગોળ. પછી એને શું કરવાનું છે? આની ઉપર મૂકતા જવાનું છે ને આમ ગોળ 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 કરતા જશો એટલે ઊંચું થશે ને આ રીતનું તમારું કટોરો તૈયાર થઈ જશે. સમજાય છે ને? તો આ રીતે તમારે પ્રવૃત્તિ કરવાની છે. હવે છે વિચારો અને કહો. આપણે પહેલાં વાટી વાડકી બનાવી ગયા માટીમાંથી અને કટોરી બની ગયા. હવે અહીં તમને થોડાક વિચારીને સવાલના જવાબ આપવાના કહ્યા છે. માટીનો ઘડો જોયો છે ને બધાએ? માટીનો ઘડો એટલે કે માટલું. તો અહીં સવાલ પૂછ્યો છે, તમે આ ઘડામાં આખી રાત પાણી ભરી રાખશો તો શું થશે? માટીનો ઘડો હોય કાચો જે તમે બનાવો તે, બરાબર, જે આપણે બજારમાંથી લાવીએ તે નહીં, જે તમે માટીમાંથી ઘરે જાતે બનાવો ઘડો અને એમાં આખી રાત પાણી ભરી મૂકો તો શું થાય? તો કે જો આપણે ઘડામાં આખી રાત પાણી ભરી રાખીએ તો માટી ગળી જશે. એટલે કે માટી કેવી થઈ જાય? પોચી થઈ જાય ને, નરમ થઈ જાય, એટલે ઘડો તૂટી જશે અને પાણી બધું ઢોળાઈ જશે. બીજો સવાલ છે, આપણે શાળા અને ઘરમાં માટીના ઘડામાં પાણી રાખીએ છીએ. આ ઘડામાં પાણીથી આ ઘડા કેમ પાણીથી બગડી નથી જતા? હવે આપણે તમે કહેશો કે આખી રાત જો પાણી ભરવાથી એ બગડી એ એમાંથી પાણી નીકળી જાય, ઢોળાઈ જાય, તૂટી જાય છે, માટી ગળી જાય છે, તો પછી આપણે ઘરમાં જે માટીનો ઘડો લાવીએ છીએ તેમાં તો આપણે પાણી રાખીએ છીએ, તે કેમ નથી, તેનાથી કેમ માટી ખરાબ નથી થઈ જતી કે ઢોળાઈ નથી જતું પાણી? તો કારણ એનું એ છે કે જ્યારે કુંભાર ઘડો બનાવીને તેને શું કરે છે? માટીમાંથી ઘડો બનાવે, પછી તેને શું કરે છે? ભઠ્ઠામાં પકવે છે. તેથી ઘડા શું થઈ જાય છે? પાક્કા થઈ જાય છે. પહેલાં ફક્ત કાચા ઘડા બનાવે માટીમાંથી, પછી એને શું કરવામાં આવે છે? ભઠ્ઠામાં શેકવામાં આવે. ભઠ્ઠો તમે જોયો ન હોય તો તમને ખ્યાલ નહીં હશે, પણ એ લોકો પાસે એવી ભઠ્ઠી હોય, એટલે કે આગ હોય, આગ જેવું, જેમાંથી ગરમ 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 આગ નીકળે. તો કે એ ભઠ્ઠીમાં એને તપાવવામાં આવે છે, ગરમ કરવામાં આવે છે અને એને પાકો કરવામાં આવે છે. પરિણામે તે પાણીથી બગડી જતા નથી, એટલે કે એ પાકો થઈ જાય છે, તેથી તે પાણીથી માટી તેની પીગળી જતી નથી. તમે ઈંટો કે ઘડાને ભઠ્ઠીમાં શેકતા જોયા છે? તો ના, તમે ન જોયા હોય, કારણ કે તમે ત્યાં ખાલી કુંભાર પાસે ઘડો લેવા ગયા હોય, પણ પરંતુ એને બનાવતા કે ભઠ્ઠીમાં શેકતા ન જોયા હોય. એટલે તમારે જવાબ લખવાનો કે ના, મેં ઈંટો કે ઘડાને ભઠ્ઠીમાં શેકાતા જોયા નથી. પહેલાં ઘડા ન હતા ત્યારે પાણી ભરવા સૌ શું કરતા હશે? હવે ઘડા તો હમણાં મળે છે અને આપણે લાવીએ છીએ. તમે બધા માટલાનું પાણી પણ પીતા હશો, કેવું મસ્ત ઠંડુ ઠંડુ લાગે ને? માટીના માટલામાં જે આપણે પાણી ભરી રાખીએ તે કેવું લાગે? ઠંડુ થઈ જાય છે, કારણ કે માટીથી એ પાણી ઠંડુ રહે છે માટે. તો પહેલાં તો હવે ઘડા ન હતા, માટલા ન હતા, તો લોકો શું કરતા હતા પાણી ભરવા માટે? તો પહેલાંના ઘડા ન હતા ત્યારે પાણી ભરવા આદિમાનવો ઝાડના મોટા પાન, સૂકા નારિયેળની કાછલી અને મરેલા પ્રાણીના ચામડામાંથી બનાવેલ મશક વગેરેનો ઉપયોગ કરી ઘડાની જેમ કરતા હશે અને પાણી ભરતા હશે. આદિમાનવો ઝાડ ઝાડ હોય ને ઝાડ, તેના પાંદડા હોય, મોટા મોટા પાંદડા લે અને તેની અંદર ખોબો જેવું બનાવે અને પાણી ભરતા. પછી બીજું શું કરે? સૂકા નારિયેલ આવે. સૂકું નારિયેલ જોયું છે ને, બધા ખાવ છો ને, ભગવાનને ચડાવે ને એ નારિયેલ, એ એ નારિયેલ તોડીએ તે ઉપરની જે એની કાછલી હોય ને તે પણ તમે તોડો એટલે અંદર થોડું વાડકા જેવું બની જાય, ખબર ને? તો એની અંદર પાણી ભર ભરીને રાખતા હોય પીવા માટે, એ વાપરતા હોય. અને ત્રીજું શું? તો મરેલા પ્રાણીઓના ચામડામાંથી મશક બનાવવામાં આવે, એટલે કે એવું ચામડામાંથી એવું વાડકા જેવું બનાવવામાં આવે, તેનો ઉપયોગ કરતા હશે. આપણે આ રીતે જવાબ લખીશું. અને હવે એના પછી છે પ્રવૃત્તિ, વિચારો અને લખો. જો દુનિયામાંથી બધા ઘડા ગાયબ થઈ જાય તો? તમે વિચારો, અત્યારે તો બધા પાસે ઘડા છે, પણ એવું વિચારો કે દુનિયામાંથી બધા જ ઘડા કે પાણી ભરવાના વાસણો જતા રહે તો શું થાય? તો આપણે લખીશું, જો દુનિયામાંથી બધા જ ઘડા ગાયબ થઈ જાય તો ભારે મુસીબત ઊભી થાય. બધાના ઘરમાં પીવાનું અને રસોઈ બનાવવાનું પાણી ભરવામાં તકલીફ પડે. ફળ કે કાચા ફળ કે કાચા ખાઈ શકાય તેવા શાકભાજી ખાવા પડે અને નળથી સીધું જ પાણી પીવું પડે. એટલે કે પાણી, ફળ અને શાકભાજીને ધોવા પણ પાણી માટે ભરવા માટે વાસણ તો જોઈએ ને, તો એ ન હોય તો કે આપણે એને ધોયા વગર જ ખાવું પડે અને નળથી સીધું જ પાણી પીવું પડે. પાણી ડોલ, કેરબા કે તપેલીમાં ભરવું પડે. ગામડાઓમાં ઉનાળામાં ઠંડા પાણીની તકલીફ પડે. લોકોને ઘડાના મૂલ્યની ખબર પડે કે માટીમાંથી બનાવે બનાવેલી વસ્તુ કેટલી અમૂલ્ય છે, કેટલી કામની છે, કેટલી કિંમતી છે એ લોકોને સમજાય. તો બાળકો, અહીં આપણે જવાબ લખીશું અને આ ચેપ્ટર અહીં જ આપણું પૂર્ણ થાય છે. આવતા વિડીયોમાં આપણે ફરીથી મળીશું નવા પ્રકરણ સાથે, નવું શીખીશું. ત્યાં સુધી આ ચેપ્ટરનો અભ્યાસ બાળકો ખૂબ જ ધ્યાનપૂર્વક જોવો. તમને ન સમજ પડે તો પહેલો અને બીજો ભાગ સાથે જોઈને આખો પાઠ ફરીથી એક વખત સમજી શકો છો. Thank you.